પોલીસ સ્ટેશન બી ગયેલા હતા અમે ફરિયાદ કરવા માટે અને પછી ત્યાર પછી એવું કીધું કે અમે હવે બા સાથે આવું કોઈ કૃત્ય નહીં કરીએ અને એમને પીડિત નહીં કરીએ. એટલે અમે બાને આશ્રમ લઈ આવ્યા છીએ અને બા આશ્રમમાં છે, અંદર છે, એ મૂકી દીધા છે અને આશ્રમવાળાની બાહેધરી છે અને પોલીસે પણ લખાણ કરી લીધું છે અને એ લખાણ દ્વારા અમે પોલીસને અને વૃદ્ધાશ્રમને બંનેને આપી દીધી છે કે ભાઈ, બા હવે અહીંયા રહેશે અને એમનું ધ્યાન આશ્રમમાં રખાશે, એમને કોઈ માર મારવામાં નહીં આવે અને એમનું ધ્યાન રખાશે. આ પરિવારને જો પેલું થઈ જાય કે ભાઈ નહીં, અમે ખોટું કર્યું છે અને એમનો પરિવાર લઈ જાય, તો આપણે કોઈ રોકવાના નથી. એમનો પરિવારને બી એવી લાગણી થઈ જાય કે અમે કર્યું એ ખોટું છે, તો એમનો પરિવાર લઈ જઈ શકે છે એમના માતાને. પણ અત્યારે બા આશ્રમમાં છે. પરિવારનું કેવું એવું છે કે એમના જે બેને એમને માર માર્યો એ બેન જ એમની સાથે અહીંયા રહેવા માંગે છે. પોલીસ સ્ટેશન બી ગયેલા હતા અમે ફરિયાદ કરવા માટે અને પછી ત્યાર પછી એવું કીધું કે અમે હવે બા સાથે આવું કોઈ કૃત્ય નહીં કરીએ અને એમને પીડિત નહીં કરીએ. એટલે અમે બાને આશ્રમ લઈ આવ્યા છીએ અને બા આશ્રમમાં છે, અંદર છે, એ મૂકી દીધા છે અને આશ્રમવાળાની બાહેધરી છે અને પોલીસે પણ લખાણ કરી લીધું છે અને એ લખાણ દ્વારા અમે પોલીસને અને વૃદ્ધાશ્રમને બંનેને આપી દીધી છે કે ભાઈ, બા હવે અહીંયા રહેશે અને એમનું ધ્યાન આશ્રમમાં રખાશે, એમને કોઈ માર મારવામાં નહીં આવે અને એમનું ધ્યાન રખાશે. આ પરિવારને જો પેલું થઈ જાય કે ભાઈ નહીં, અમે ખોટું કર્યું છે અને એમનો પરિવાર લઈ જાય, તો આપણે કોઈ રોકવાના નથી. એમનો પરિવારને બી એવી લાગણી થઈ જાય કે અમે કર્યું એ ખોટું છે, તો એમનો પરિવાર લઈ જઈ શકે છે એમના માતાને. પણ અત્યારે બા આશ્રમમાં છે. પરિવારનું કેવું એવું છે કે એમના જે બેને એમને માર માર્યો એ બેન જ એમની સાથે અહીંયા રહેવા માંગે.